કરશે. પ્રતિમાબેન, મનીષાબેન તેઓ એમને ખેસ પહેરાવી એમને સન્માનિત કરશે. પલ્લવીબેન ઠક્કર. બધી જ બહેનો અમારા આમંત્રણને માન આપી પધાર્યા છો, હું દિલથી આપને આવકારું છું. સનાતન ધર્મ કી જય હો, સનાતન ધર્મ કી. ત્યારબાદ અશ્વિનભાઈ સ્ટેજ પર પધારશે. હું મુકેશભાઈ બાપટ, મનીષાબેન બાપટ, નીતિનભાઈ, વિકાસભાઈ તેમને કહીશ તેઓ આજના અન્નકોટના દાતા તેમને સન્માનિત કરશે. આપણી વચ્ચે એસઆરસીના ડાયરેક્ટર આપણા નિલેશભાઈ પંડ્યા, અનિલ હરવંશ, સુખવીર શર્માજી, આ બધાને હું ડાયસ પર આમંત્રણ કરીશ. અનિલ શર્માજી, હરવંશ શર્માજી અને સુખવીર શર્માજી તેમજ મારા મોટા ભાઈ નિલેશભાઈ પંડ્યા તેઓ ડાયસ પર પધારશે. એસઆરસીના ડાયરેક્ટર અત્રે આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણે સૌ તાળીઓના ગડગડાટથી મહેમાનોને વધાવીએ. દવે સાહેબ પીઆઈ આપણી વચ્ચે પધારી ગયા છે, હું એમને હૃદયપૂર્વક આવકારું છું. નિલેશભાઈ પંડ્યા, અનિલ શર્મા, હરવંશભાઈ શર્મા, સુખવીરજી શર્મા, આપ સૌ ડાયસ પર પધારો. ગાંધીધામ સમસ્ત બ્રહ્મ સમાજ ગાંધીધામ તાલુકા ટીમ વતી હૃદયપૂર્વક આપને આવકારું છું. જય પરશુરામ સાહેબ. હવે પ્રસાદ લઈને છૂટું પડવાનું છે. બધા અહીંયા ઉપસ્થિત, કોઈ પણ પ્રસાદ લીધા વગર જાય નહીં. આજના આપણા પ્રસાદના દાતા છે ધવલભાઈ રાજગોર. આપણે સૌ એમને તાળીઓથી વધાવી લઈએ ધવલભાઈને.
ઇફકો સહેલી ગ્રુપથી આવેલી બહેનો ડાયસ પર પધારશે. હેમાબેન ગોલાણી.